તો મિત્રો ફાઇનલી પાછા આપણે વિજાપુરમાં આવી ગયા છે, કેમ કે આપણા મિત્ર ગૌતમસિંહ જે ફર્સ્ટ વિડીયો બનાવ્યો હતો આપણે idaliનો, તે એમનો ફોન આવ્યો હતો કાલે કે ગમનભાઈ તમે એક મહિનો થઈ ગયો અમારે કેન્ટીન ઉપર આવ્યા નથી, તો એકવાર તમે આવો અને આપણે idali ખાવા માટે આપણે ઇન્વાઇટ કર્યા છે અને આપણે આવી ગયા છે પાછા વિજાપુર. અને એમનું શું કહેવું થાય છે તો મિત્રો વિડીયોમાં જોવાનું રહેશે, કેમ કે મિત્રો અમારા લાડોલનો જ છે ભાઈ, બરાબર, અને આપણા ખાસ મિત્ર છે એટલે આપણો તો એમની હેલ્પ કરી છે, બરાબર, બહુ મજબૂત રીતે હેલ્પ કરી છે. અને અત્યારે જો એમને પણ મોજ પડી ગઈ છે, વિડીયો બનાવ્યા પછી તો જોરદાર જલસા થઈ ગઈ છે અને ખીચો ભરેલો ને ભરેલો જ રહે લાગે. હવે એમનો ફોન આવ્યો હતો કે ભાઈ તમે ગમનભાઈ આવો, કેટલો એક મહિનો થઈ ગયો તમે અમારે કેન્ટીન ઉપર આવ્યા નહીં, એટલે આપણને રાત્રે 15 મિનિટ વાત કરીને થોડી ચર્ચા કરી અને એમના જોડે આવી ગયા છીએ અને આપણે મલાઈએ એમના. કેમ છો મારા ભાઈબંધ?
ઓ ગમનભાઈ, આવો આવો.
હા,
તમે તો ચાંદના કીધું તું, ચાંદના આવ્યો હો. તમે તો આવતા જ નહીં, તમે તો કયો.
તો અહીંયા ગૌતમસિંહ જેવું છે, ભગવાનની દયા છે, તમારે જે કામ ચાલુ થઈ ગયું છે ને એવું મારે પણ હવે થોડું થોડું હલો ચાલુ થયું હોય એટલે મારે જવું પડે ને યાર, કોઈ આપણા મિત્રો બોલાવતા હોય તો આપણે જવું જ પડે ને યાર, બરાબર.
ઓ ના, સારું કર્યું. હા, એ વાત સાચી તમારી, પણ થોડો ટાઈમ કાઢો, વિજાપુર આવો, idali ખાવા આવો અમારી.
હમણાં બે ત્રણ
તમે idali ખાવા આવતા નહીં હો. વિડીયો તો બનાવી દીધો, પણ idali ખાવા તો તમે આવતા જ નહીં.
અરે idali તો લોકોના કેટલાના ગોટા ખાધા છે પૂછી જો, મારા ભાઈ બંધો બધાને ખબર જ છે જે વિડીયો જોતા એમને, કારણ કે ભજીયો બહુ ખાધો હતો પાછો, એટલે પૈસોથી ખાધો, મફત નહીં ખાધો.
એવું
ઓ હોય ભાઈ, એમના મત કે ગમે ભાઈ મફતમાં કહી જાય, આપણે મફત તો કોઈનું ખાતા જ નહીં, તો અમારા ભાઈ બંધોને બધાને ખબર છે. તો કેવું છે તમારી idaliમાં કહેજો, બીજું જવા દો તે.
ભાઈ, idaliમાં મજા મજા. હા ભાઈ, વિજાપુર વાસીઓનો જે પ્રેમ મળ્યો અમને, ખૂબ સારો પ્રતિસાદ આવી ગયો.
હા,
સવારે મોર્નિંગમાં 7 વાગે આવીએ છીએ અમે, તો બપોરે 11:30 અમારે પતી જાય બધું વેપાર.
બધું પતી જાય?
11:30 બધું વેપાર પૂરો ગમનભાઈ.
ઓહો, તો તમારે તો જોરદાર મજા આવી ગઈ યાર, મજા.
મજા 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 ભાઈ.
તો ભાઈ જો આપણા વિજાપુરના વાસીઓનો ખાલી પાવર જો, કાલે ભાઈ અને 11:30 તો પૂરું થઈ ગયા, 12 તો વાગતા જ નહીં ભાઈ કોઈ દિવસ.
12 નહીં, 12 નહીં વાગે.
હા
બધું સામાન બામાન અંદર ગાડીમાં મૂકવું, અંદર સામાન ગોઠવું ગાડીમાં, ત્યાં સુધી 12 વાગી જાય.
હા હા,
બાકી 11:30 માલ ફિનિશ થઈ જાય.
તો બહુ સારું કહેવાય ભાઈ, આપણા વિજાપુરના બધા લોકોએ ભાઈને સપોર્ટ કર્યો છે ભાઈ, આવો નવો સપોર્ટ ભાઈ દરેકને કરતા રહેજો, કેમ કે જે પણ નાનું ભાઈ કેન્ટીન ચાલુ કરે એમની ભાઈ ત્યાં જઈને તમારે નાસ્તો કરવો જોઈએ. અને બીજું પણ ભાઈ કેવું ખબર, નાસ્તો પણ એ એક નંબર બનાવે છે, બરાબર.
નહીં ભાઈ,
અને 20 રૂપિયામાં કંઈ આવતું નહીં, પણ 20 રૂપિયામાં ભાઈ બ્રાન્ડ idali મળતી હોય છે બાપુની. અને બીજું તો ભાઈ બરાબર છે, બરાબર, કારણ કે સપોર્ટ એટલો બધો ગજબનો મળી ગયો ને બાપુને, ભાઈ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને આપણા મિત્ર છે ખાસ, અને મારો તો ભાઈ કહું તોય બરાબર છે, કારણ કે અમે જોડે જ રહેતા અને જોડે જ ફરીએ છીએ અને બધું જોડે જ ચાલુ કર્યું છે. અમે બ્લોગિંગનું પણ એમના હાથે જ ચાલુ કર્યું હતું, ફર્સ્ટ વિડીયો એમનો હતો અને વિડીયો એટલો બધો વાયરલ થયો ને તે વાત જ ના છોડો, કારણ કે ઝીરોમાંથી હીરો બની ગયા એવું થયું આ તો.
હા ભાઈ,
કારણ કે અને એઓને પણ કેવું ખબર, વિડીયો એવો વાયરલ થઈ ગયો ને તે એમને પણ ધંધો ચાલુ થઈ ગયો અને આપણા વિજાપુરના વાસીઓને ખબર પડી કે ભાઈ 20 રૂપિયામાં આવો ગરમા ગરમ અહીંયા નાસ્તો મળે છે અને એમનું એ પણ ભાઈ કહેવાય.
100%.
અને તમારા બધાનો પણ સપોર્ટ મળી રહ્યો. બાપુ કેવું રહે તમે કયો સપોર્ટમાં?
વિજાપુર વાસીઓનો જે સપોર્ટ મળ્યો ને ભાઈ, ધન્યવાદ કહેવાય વિજાપુર વાસીઓને.
હા,
વિજાપુરના વાસીઓના જે સપોર્ટથી આપણે લારીનું બી આયોજન કરવાનું છે.
ઓહો હો, એટલા બધા પૈસા ભેગા થઈ ગયા?
લારીનું આયોજન કરવા એટલે એવું નહીં ભાઈ, સપોર્ટ સપોર્ટ, આ સપોર્ટ છે તમારો, બાકી કોઈ પ્રતાપ નહીં કોઈનો સાહેબ.
હા,
જો ઉપરવાળાની દયા હોય અને નીચેવાળા તમારા જેવા ભાઈઓનો સપોર્ટ હોય ને સાહેબ, તો માણસ ક્યાંથી ક્યાં પહોંચી જાય એ તમે ગમનભાઈને દાખલો જોઈ લો. તો ગમનભાઈ કેટલા હતા, જેટલા પહોંચી ગયા હતા. અત્યારે મોટા મોટા ઓર્ડરો લેતા થઈ ગયા બધા, જેટલા બધા ઓર્ડરો, જેટલા બધી સેલિબ્રેટ જે ફિલિંગ કરવા માંડ્યા ગમનભાઈ અત્યારે.
ભાઈ આ બધો એ તો આ બધા માત્ર જે આપણા વિજાપુરના જે ભાઈઓ બહેનો આપણા આજુબાજુના ગામડાવાળા એટલો સપોર્ટ કર્યો ને ભાઈ, એટલે આપણે આટલા છીએ, બરાબર. એ લોકો ના હોય ને તો આપણે કશું નહીં બાપુ, બરાબર. અને બીજું કે બાપુનું પાકીટ ભરાઈ ગયું હોય ને એટલે આ વાત લારી લાવવાના. હા હા
આજે લારી લાવવાની છે બાપુ, સમય આવશે એટલે લારી બી આવી જશે અને 3-4 આઈટમ બીજું બધું ચાલુ થઈ જશે આપણે.
જોરદાર. હા લાવો લાવો. હા હા
એટલે તમે આવજો અને વધાવજો અમને અને અમારી ક્વોલિટી ચેક કરજો. એટલે તમારા સપોર્ટથી લારી આવો ભાઈ, બીજા કોઈના સપોર્ટથી નહીં આવતી.
હા ભાઈ, મારા સપોર્ટથી લારી આવે છે, બરાબર. તો idali બિડલી પણ ફ્રીમાં એક દાડો રાખો યાર.
અરે ક્યાં ચાલુ કરવો, ચાલુ કરવો ભાઈ, એટલા
હા જો ભાઈ તમને એક વાત કહું, તમે જે દાડા લારી લાવો ને એ, હા, જે દાડા પહેલું મુહૂર્ત હશે ને એ દાડા idali ફ્રી કરવી પડશે.
એટલા ફ્રીમાં બધા માટે.
મારા મિત્રોએ તમને ફૂલ સપોર્ટ કર્યો છે, જો તમને ગેરંટી ના.
ગેરંટી ગેરંટી યાર, બોલે એટલે પતી ગયું.
જો ભાઈ લારી એમની તૈયાર થવાની છે, બરાબર, અને ટૂંક સમયમાં લારી આવવાની છે અને એ લારી લાવશે ને એ ફર્સ્ટ દિવસે યાર idali ફ્રી રાખવાના, તો રાખજો બાપુ. હું કીધું idali ફ્રી એટલે ચોક્કસ ને.
ચોક્કસ ચોક્કસ.
અને બીજું પણ ભાઈ આવજો, જોરદાર જુઓ અહીંયા માહોલ છે અને idali પણ ગરમા ગરમ મળતી હોય છે અહીંયા. અને આપણે એક્ઝેક્ટ ટીબી હતા અને ટીબી પણ તમે જોઈ શકો છો કે આપણે બસ સ્ટેશન હતા. અને બાપુને ભાઈ પાકીટ ભરાઈ ગયું એટલે લારી તો લાવશે. એ બાપુ, તો પછી તમે તો બધી વાતોમાં વાતોમાં ભૂલી જ જા, મને તો idali જ ના ખવડાવતા.
અરે હા, અરે અરે ગમનભાઈ આવો આવો, idali તમારે idali, હા તમે idali રેડી છે, આવો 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 આવો.
હા હા, આવું યાર તમે તો જબરું કરો યાર. હા તો પછી યાર મારા મિત્રો પછી પછી તો મન બહુ રીત રહી યાર, તમે આવું કરો ને એટલે.
હા ખો ખો જલ્દી. ના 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 ગમનભાઈ રેડી છે તમારા પર, તમે ભૂલી ગયા હતા.
હા અરે હું નહીં ભૂલ્યો. તો મિત્રો વિડીયોમાં બની રહેજો, થોડો નાસ્તો બાસ્તો કરવો પડે ને યાર, આવ્યા છીએ તો આપણે પૈસા હું આપી દઉં, મફતમાં નહીં કહું પાછો, હું કહી દઉં.
હા જો, ના ના ગમનભાઈ તમારા પૈસા લેવા થાય છે.
હવે પાછી એવું ના વિચારતા કે મફતમાં ગમનભાઈ કહી જાય, આપણે મફતમાં કોઈનું ખાતા નહીં પાછા. હો તો ભાઈ હવે હે ને ચાલુ થઈ ગયું છે ગરમા ગરમ નાસ્તો કરવાનું. જો idali બાપુએ આપી દીધું છે અને હવે પેટ ભરીને નાસ્તો કરી લઈએ, બરાબર. તો વિડીયો બનાવવા આવ્યા એટલે નાસ્તો તો કરવો પડે ને મિત્રો, એવું ના વિચારતા હોય યાર મફત ખાય યાર, આ આપણે પૈસા હાલવાના છે યાર.
એ ગમણ, એ ભાઈ આગળ બોલાય દે.
તો મિત્રો આપણે idali ખાઈ લીધી છે ને ખરેખર idali ખાધા પછી આમ એટલું બધું ધીમે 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 બાપુએ એટલું બધું સ્વાદનું કર્યું છે ને અત્યારે ચસ્કો લાગી ગયો. મને તો એવું લાગે મારે રોજ ખાવા આવવું પડશે. અને બીજા પણ આપણા ભાઈબંધ છે, બરાબર, idali ખાય છે બાજુમાં, એને પૂછી લઈએ કેવો સ્વાદ છે. કેમ છો ભાઈબંધ?
મસ્ત મજામાં. કેમ કમલભાઈ, તમે મજામાં?
કે બસ મજા મજામાં. ને કેવો સ્વાદ છે ઇડલીનો?
એક નંબર.
હા
વિજાપુરમાં બેસ્ટમાં બેસ્ટ જગ્યા હોય તો અહીંયા આવી જવાનું, બસ સ્ટેશનના જોડે, વિસનગર હાઈવે પર.
સારી લાગી? ગપ્પો ના મારતા પાછા, ખાલી ખાલી ઇમરીમ નાખ્યા હતા, બરાબર.
એકદમ એકદમ જલસા. હું રોજ આવું છું, રોજ ડેલી.
તો મિત્રો તમે જુઓ કે ભાઈ હે ને આપણા મિત્રને પૂછી લીધું ને હવે આપણે અને બાપુ જોડે થોડી ચર્ચા કરીને હવે કરવાનું છે, કારણ કે આપણે બીજું પણ થોડું કોમ છે. બાપુ તમારી idali એક નંબર હોય યાર, પૈસા લેવાના ચાલશે?
એક નંબર એક નંબર, પૈસા કોઈ લેવા નહીં.
અરે લઈ લો લઈ લો યાર, પછી કહેતા ને ગમે ભાઈ મફત ખાઈને જતા રહ્યા.
ના ના ગમનભાઈ એવું પૈસા લેવાના.
હોય યાર, નકર આપણે કોઈને પાસે હાલે નહીં હાલવાના. હા એટલે હાલવાના જ છે, બરાબર. તમારે લેવા હોય તો આપતો જાઓ, પછી કોઈ કહેતા ને પછી કે ભાઈ ગમનભાઈ આયા ને યાર મફતમાં વિડીયો બનાવીને લઈ જાય ને એવું બધું અમારા મિત્ર પાસે જોઈ રહ્યા બધા, બરાબર. અને ભાઈબંધ, હા ભાઈબંધ,
ના કશો વાંધો નહીં.
બોલો બોલો, આપવા પડે ને યાર.
પૈસા હાલવાના તારા? હું આપી દઉં?
ના ના, કોઈ જરૂર નહીં.
હા હા, મારા, હા, આપી દો, આપી દો, આપી દો, આપી દો, આપી દો.
આપી દઈશું, આપી દઈશું. તમારે આપી દઉં? કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, આપી દઈશું.
હા, તો મિત્રો આપણા પૈસા ભાઈ આપવાનો છે, બરાબર? અને આપણું થઈ ગયું, બરાબર? એટલે વિડીયોમાં બને રહેજો, કેમ કે આપણે યાર ના યાર મફતમાં હું નહીં ખાતો કોઈનું, પણ આ તો કોઈ કેમ પ્રેમથી તો આપણે ખાઈ લેવાનું છે. અને બિચારો ભોળો માણસ છે, બરાબર? અને એને વાયરલ કરી દેજો પાછો. હો, જય માતાજી ભાઈ. હો, તો મિત્રો વિડીયોમાં બને રહેજો. મિત્રો, હવે આપણે પણ ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે આપણે પણ બ્લોગનું એક શૂટિંગ બાકી છે અને હવે બાપુને મળીને જવાના છીએ ઘરે. તો બાપુ હવે રજા લઈએ.
હા, તો ગમનભાઈ આવતા રહેજો, આ રીતે અમને યાદ કરતા રહેજો. આજે વિડીયો ઉતારો અમારો અને idali ખાતા રહેજો તમે.
હા હા ભાઈ, idali તો ખાવાની જ હોય ને યાર, આયા છીએ તો થોડો તારે. તો મિત્રો જો તમારે પણ idali ખાવી હોય તો આવી જજો. કેમ કે ભાઈ વિજાપુરમાં એટલી બધી મસ્ત idali બનાવે છે બાપુ, બરાબર? અને 20 રૂપિયામાં અત્યારે કોઈ મળતું નહીં, પણ જોરદાર idali તમને મળી રહેશે અહીંયા ટીબી સેકન્ડરી સ્કૂલની સામે. અને એકવાર વિઝિટ કરજો, મુલાકાત દેજો ભાઈ. તો ગરમા ગરમ તમને મળવાનો છે નાસ્તો. અને બીજું પણ આપણા વિડીયો જોતા રહેજો. જય માતાજી.
એટલે હવે બતાવવાનું. પાર્સલ કરશે ને હવે બતાવવાનું.